આદિવાસી યુવા સંગઠન કુકરમુંડા વતી તાપી જિલ્લાના કુકરમુંડા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર વિવિધ આરોગ્યલક્ષી સાધનોની અપૂરતી અને બંધ સાધનોની મરામત કરાવવામાં આવે તેમજ ખીલીખલાટ વાનની સેવા શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક આવેલા કુકરમુંડા સીએચસી વિવિધ આરોગ્યલક્ષી સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા, જે સાધનો હાલ બંધ હાલતમાં છે. સીએચસી કેન્દ્ર પર ડાયાલિસિસ મશીન ફાળવવામાં આવ્યા હતા, જેનો લાભ તાલુકાના ગરીબ ડાયાલિસિસના દર્દીઓ લેતા હતા. હાલમાં એક મશીન બંધ હોવાથી ડાયાલિસિસના દર્દીઓને તકલીફો વેઠવી પડી રહી છે. એક મશીન દ્વારા એક દિવસમાં માત્ર ચાર દર્દીનું ડાયાલિસિસ થાય છે, જ્યારે કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર દર્દીઓની સંખ્યા વધારે છે. દર્દીઓની સંખ્યા વધુ હોય અમુક દર્દીઓ મહારાષ્ટ્રના નંદુરબાર શહેરમાં ખાનગી દવાખાનાઓમાં પૈસા ખર્ચવા મજબૂર બન્યા છે. અમુક દર્દીઓની આર્થિક સ્થિતિ ખરાબ હોવાથી તેઓ ખાનગી દવાખાનામાં સારવાર લઈ શકતા નથી, જેથી તેમને જોખમ ઊભું થયું છે તેમજ અનેક રીતે તેઓ હેરાન થાય છે. આ બધી સમસ્યાઓ દૂર થાય એ માટે બંધ ડાયાલિસિસ મશીન રિપેર કરી ફરી શરૂ કરાવવામાં આવે તેવી રજૂઆત કરાઈ. ખિલખિલાટ વાન સગર્ભા બહેનોને દવાખાને લઈ જવા આવવા તેમજ ઘરે મૂકવા જવાની સુવિધા પૂરી પાડે છે, પણ આ સુવિધા નિઝર અને કુકરમુંડા તાલુકાના લોકોને મળતી નથી. તેમજ નિઝર કુકરમુંડા તાલુકા માટે ખિલખિલાટ વાન ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જો આગામી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પરિચય.
મારું નામ જ્યોતિષ વડવી.
જી, આજે આદિવાસી યુવા સંગઠન વતી શેના માટે આવેદનપત્ર આપ્યું છે અને કઈ માંગ કરવામાં આવી છે?
આજે આદિવાસી યુવા સંગઠન વતી અમે કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર જે ડાયાલિસિસ સેવાઓ છે એમાં મશીનો બંધ પડેલા છે, તેમજ લેબોરેટરીના જે સાધનો છે એ યોગ્ય નથી, એમાં ખોટા ખોટા રિપોર્ટ નીકળે છે, જૂના થઈ ગયેલા છે અને બરાબર ચાલતા નથી.
કઈ કયા મશીનો હાલમાં બંધ પડ્યા છે અને કેટલો સમય થઈ ગયો છે?
એમાં ડાયાલિસિસ મશીન એક બંધ છે અને એકાદ મહિનાથી એ બંધ છે અને લેબોરેટરીમાં પણ અમુક સાધનો બંધ પડેલા છે, તેમજ નવા અત્યાધુનિક સાધનોનો અભાવ હોવાથી ખાનગીમાં રિપોર્ટ કરાવવા પડે.
શું ખાનગીમાં રિપોર્ટ કરવા માટે લાભાર્થીઓ કઈ જગ્યાએ લાભ લે છે?
ખાનગીમાં રિપોર્ટ કરાવવા માટે તો લાભાર્થીઓ મોટાભાગે મહારાષ્ટ્રમાં જવું પડે છે, કારણ કે અહીંયા કુકરમુંડામાં લેબોરેટરીની એવી કોઈ સુવિધા નથી.
કુકરમુંડા તાલુકામાં શું એવી સુવિધા ઉપલબ્ધ ખરી કે જે આદિવાસી વિસ્તારોમાં તમામ લાભાર્થીઓને લાભ મળી શકે? હમણાં
અત્યારે એવી કોઈ સુવિધા ઉપલબ્ધ નથી.
કેટલા સમયથી એ જો મશીનો છે એ બંધ પડ્યા છે?
એક મહિનાથી.
શું અગાઉ તમે આ વિષય પર જાણ કરેલી?
ના, અગાઉ કોઈ જાણ નથી કરી, કારણ કે અત્યારે અમને જ્યારે એક પેશન્ટ મળ્યું ત્યારે અમને એમના દ્વારા જાણ કરવામાં આવી હતી.
પેશન્ટ કયા પ્રકારનો હતો અને તેમના શેની તકલીફ હતી?
પેશન્ટને ડાયાલિસિસની પ્રોબ્લેમ છે અને એમને મશીન બંધ હોવાથી એક જ મશીન ચાલે છે.
હમ
એક મશીન દ્વારા દિવસમાં ખાલી ચાર જ પેશન્ટ ઓપરેટ થાય છે, તો જે બીજા પેશન્ટ છે એમને બહાર જવું પડે છે ઇલાજ.
બીજા કયા મુદ્દાઓ તમે નોંધ લીધા છે?
બીજા અમે જે ખિલખિલાટ વાહન છે તે નિઝર અને કુકરમુંડા તાલુકામાં ઉપલબ્ધ નથી, એ શરૂ કરવામાં આવે એના માટે અમે રજૂઆત કરી છે.
હમણાં સુધી ખિલખિલાટ જેવી વાહન જે સુવિધા છે તે ઉપલબ્ધ કરવામાં આવી નથી.
વચ્ચે ચાલુ હતી પણ ફરીથી બંધ કરવામાં આવી છે અને ખિલખિલાટ વાહનની ખરેખર આ વિસ્તારમાં જરૂર છે, કારણ કે જે આદિવાસી સમાજ છે એમની પાસે એવા પોતાના કોઈ ખાનગી વાહનો નથી કે એવો એમનો ઉપયોગ કરી શકે.
હમ.
રિક્ષા જેવા વાહનોમાં સગર્ભા બહેનોને લઈ આવવામાં આવે છે, જે જોખમી છે, અને જો ખિલખિલાટ વાહન શરૂ કરવામાં આવે તો એ મફત છે અને સગર્ભા બહેનોને ઘરેથી દવાખાને સુધી લઈ આવવા તેમજ દવાખાનેથી ઘરે મૂકવા જવાની એમાં સુવિધા છે અને લગભગ ડિલિવરી પછી પણ બેતાલીસ દિવસ સુધી એ વાહનનો ઉપયોગ એમને સારવાર માટે આપવામાં આવે છે, તો એ શરૂ કર શરૂ કરવી જોઈએ.
શું આદિવાસી યુવા સંગઠન વતી જે મુદ્દાઓ તમે આજે આવેદનમાં આપ્યા છે એનો જવાબ, એનો ઉકેલ ના મળે તો શું યુવા સંગઠન વતી શું તમે પગલાં લેશો?
જો અમે જે આવેદન આપ્યું છે એ સંદર્ભમાં જે પણ અમે સમસ્યા કે પ્રશ્નો રજૂ કર્યા છે એમનું સમાધાન ના કરવામાં આવે તો આદિવાસી યુવા સંગઠન આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
ધન્યવાદ.
સુહાસ વળવી, Divyang News, કુકરમુંડા, તાપી.